નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સિંગવડ તાલુકા ખાતે દાહોદ જિલ્લા યુથ કોંગ્રેસ સમિતિ હોદ્દેદારો અને કાર્યકરો દ્વારા રેલી સ્વરૂપે સિંગવડ મામલતદારને આવેદનપત્ર આપી વિરોધ નોંધાવ્યો. સિંગવડ મામલતદાર કચેરી ખાતે દાહોદ જિલ્લા યુથ કોંગ્રેસ સમિતિના પ્રમુખ સંજયભાઈ નીનામાની અધ્યક્ષતામાં તમામ સામાજિક આગેવાનો અને દાહોદ જિલ્લા કોંગ્રેસના વરિષ્ઠ આગેવાનો અને કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં તોરણી પ્રાથમિક શાળામાં ધોરણ 1માં અભ્યાસ કરતી 6 વર્ષની માસૂમ બાળકીની તોરણી પ્રાથમિક શાળાના આચાર્ય ગોવિંદ નટ, જે આરએસએસ અને ભાજપના કાર્યકર્તા લંપટ આચાર્ય દ્વારા માસૂમ દીકરી સાથે દુષ્કર્મની કોશિશ કરી ગળું દબાવી હત્યા કરવામાં આવી હતી, જે હત્યારા ગોવિંદ નટને જાહેરમાં ફાંસી આપવામાં આવે તેવી માંગ સાથે દાહોદ જિલ્લા યુથ કોંગ્રેસ દ્વારા રેલી સાથે સિંગવડ મામલતદારને આવેદનપત્ર આપી સિંગવડ મામલતદાર કચેરી ખાતે જ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના પૂતળા દહન કરી ભારે વિરોધ નોંધાવ્યો હતો. જે કાર્યક્રમ અંતર્ગત દાહોદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હર્ષદભાઈ નીનામા, દાહોદના પૂર્વ ધારાસભ્ય વિજયસિંહજી પણદા, ગરબાડાના પૂર્વ ધારાસભ્ય ચંદ્રિકાબેન બારિયા, ઝાલોદના પૂર્વ ધારાસભ્ય મિતેશ ગરાસિયા, રઘુભાઈ મછાર, ઝાલોદ પ્રમુખ મુકેશભાઈ એસ ડાંગી સહિત અનેક આગેવાનો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. Manomanthan news, Abdul Razak Mansuri, Devgadh Bariya.